Bureau report, Bhavnagar, Dinesh Kumar P Babariya, Gheti.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આ એચઆરપીસી ન્યૂઝ. હું છું સોલંકી દર્શના. ભાવનગર જિલ્લાના વલ્લભીપુર તાલુકાના નશીતપુર ગામે આજે સવારે આઠ વાગે કેરી નદીમાં નસવાડી બે શ્રમિક લોકો સાથે ઇકો ગાડી નદીના ધસમસતા પ્રવાહમાં તણાઈ ગયા હતા અને નશીતપુર ગામના સરપંચ પ્રતિનિધિ હીરાલાલ રાઠોડને જાણ કરતા ગામ લોકોને બોલાવીને માનવ સાંકળ બનાવીને દોરડું નાખીને સતત બે કલાકની જહેમત બાદ બે લોકોના જીવ બચાવવામાં આવ્યા હતા અને તાત્કાલિક બાજુના ગામમાંથી જેસીબી બોલાવીને ઇકો ગાડીને પણ બહાર સહી સલામત કાઢવામાં આવી હતી. રિપોર્ટર રાજ પરમાર, ચમારડી.
નામ રાઠોડ હીરાલાલ હરજીભાઈ, સરપંચ પ્રતિનિધિ, ગામ નસીતપુર, તાલુકો વલ્લભીપુર, જિલ્લા ભાવનગર. અત્યારે અમારા કેરી નદીમાં ગામના પાદરમાં અચાનક અજાણ્યા માણસો આવતા એ તણાઈ ગયા હતા. તેને બે લોકોનો જીવ બચાવવા માટે ગામ લોકો અને સરપંચ દ્વારા તાત્કાલિક દોરડાની વ્યવસ્થા કરીને માનવ સાંકળ બનાવીને કાઢવામાં આવ્યા છે અને અત્યારે ઇકોને કાઢવા માટે જેસીબીની વ્યવસ્થા કરીને લોકોનો જીવ બચાવવાની કામગીરી શરૂ છે. ઉપસરપંચ છે, સભ્યોની ટીમ છે. અત્યારે અમારા ગામમાં નસીતપુર ગામ, તાલુકો વલ્લભીપુર, જિલ્લા ભાવનગર. અત્યારે અમારા ગામમાં અજાણ્યા માણસો ઈકો નાખતા તણાઈ જતા બે લોકોના દોરડા વડે માનવ સાંકળ રચીને પંચાયતની ટીમ અને ગામ લોકોના સહકારથી તાત્કાલિક બેના જીવ બચાવી લીધા છે અને અત્યારે ઈકો કાઢવાની જેસીબી બોલાવીને એની પ્રોસેસ ચાલુ છે. જય જય લાલ દરવાજા. મારું નામ રાઠોડ હીરાલાલ હરજીભાઈ, સરપંચ પ્રતિનિધિ. અમારા ઉપસરપંચ છે, સભ્યોની ટીમ છે. અત્યારે અમારા ગામમાં નસીતપુર ગામ, તાલુકો વલ્લભીપુર, જિલ્લા ભાવનગર. અત્યારે અમારા ગામમાં અજાણ્યા માણસો ઈકો નાખતા તણાઈ જતા બે લોકોના દોરડા વડે માનવ સાંકળ રચીને પંચાયતની ટીમ અને ગામ લોકોના સહકારથી તાત્કાલિક બેના જીવ બચાવી લીધા છે અને અત્યારે ઈકો કાઢવાની જેસીબી બોલાવીને એની પ્રોસેસ ચાલુ છે.
મારું નામ ભરતભાઈ ડાભી. અત્યારે હાલ આ નદીમાં પાણીનો પૂર વહી રહ્યો છે, ત્યારે બે અજાણ્યા વ્યક્તિ ઇક્કો નાખતા ઇક્કો તણાતા ગામના લોકો, વડીલો, આગેવાનો, સરપંચનો કોન્ટ્રાક્ટ કરી અને અત્યારે હાલ એને દોરડા વખતે બે વખતીને કાઢવામાં આવ્યા છે અને હાલ અત્યારે ઇક્કા મારફત અને જેસીબી બોલાવી અને એને અત્યારે કાઢવાની કાર્યવાહી ચાલી રહી છે. ગાડી નીકળે જ નહીં, કોઈ ન નીકળે.
ના ના,
ક્યાં નો નીકળે?
કોઈ તો નીકળે, ફોટા બૂટ છે ને તો કોઈ નીકળે. ઓલાના આધાર છે, આનો કોનો આધાર છે?
ત્યાં તો વધારે છે.
આમ ધરે ઊભો ફોટો આવી ગયો છે. ઓલા પણ ઊભો રાખીને મારા દીકરાને મેં કીધું ના પાડ દેવાનું, કાચ બંધ છે અને મારા
બસ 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 આગળ.
ટ્રેક્ટર આવી જાય, ટ્રેક્ટર વયો આવે, અડધા લગન ટ્રેક્ટર જાય ને તો દોડે વયો આવે.
એટલે ઓલો
એટલે પેટ એનું નીકળી જાય છે.
અંદર બેસવું પડે સર્વિસ ચાલુ કરે. વેલ રહ્યો ને વેલ, હવે આગળ લઈ લે.
આડો જેસીબી આડું રાખવું પડે. એ પાછળ મારા નહીં ઊભો રહી શકે, મારા થોડોક રહી શકે.
એ અશ્વિન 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 એ પકડી ગયો.
અંદર બેસવું પડે સર્વિસ ચાલુ કરે. વેલ રહ્યો ને વેલ, હવે આગળ લઈ લે.
હા, એ તો કાંઈ કાંઈ નુકસાન નહીં થાય.
કારીગરનો દીકરો હે એ હલે.
હાલો
હા, રહી ગયું, રહી ગયું, રહી ગયું.
હા, તૂટી ગયું.